આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ યક્ષરાજ મણિભદ્ર વીર વિશે. જૈન ધર્મમાં યક્ષરાજ માણિભદ્રનું ખૂબ મોટું સ્થાન છે. મણિભદ્ર વીર પૂર્વજન્મમાં માણેક શાહ નામે ઉજ્જૈન નગરીના એક શ્રીમંત હતા. ચાતુર્માસમાં પોતાના ગુરુની મહારાજ સાહેબના શરણમાં બેસી એમની મુખેથી નીકળતી વાણીને શ્રવણ કરતા હતા. તેમને શેત્રુંજય મહાતીર્થનું વર્ણન શ્રવણ કર્યું અને મનમાં ઈચ્છા થઈ કે ત્યાંથી એ શેત્રુંજય તીર્થ આવે પગપળા સંઘ લઈને, અને ત્યાં સ્નાનાદિ કરી નદીમાં, અને શેત્રુંજી નદીમાં સ્નાન કરી એ તીર્થમાં ભગવાનના જાપ તપ દર્શન કરી પવિત્ર બને. પોતાના જીવનમાં કરેલા ભૂલોના પશ્ચાતાપ માટે માણેક શાહે સંઘ ઉપાડ્યો છે. ઉજ્જૈન નગરીથી શેત્રુંજય તીર્થ આવવા માટે એમણે સંઘ ઉપાડ્યો છે. રસ્તામાં મગરવાડા ક્ષેત્રમાં એ ત્યાં પહોંચ્યા છે. ત્યાં આરામ લેવા થોડુંક બેઠા છે. ત્યાં લૂંટારુએ એમને લૂંટવાના ઈરાદેથી એમની ઉપર હુમલો કરી દીધો છે. તલવારો લઈને હુમલો કર્યો. ત્યારે પોતાની સાથે આવેલા શ્રાવકોના ભક્તોના રક્ષણ માટે માણેક શાહે પણ યુદ્ધમાં ઝંપલાવ્યું છે. અને અહીંયા યુદ્ધ કરતા કરતા એમના શરીરના ત્રણ ભાગ થયા, મસ્તક, ધડ અને પગ, ત્રણ ભાગ અલગ થઈ ગયા છે. ચમત્કાર એ વાતનો થયો કે મસ્તક કપાતાની સાથે જ પોતાની જન્મભૂમિ ઉજ્જૈનીમાં પહોંચી ગયો છે. ધડ આગલોડમાં સ્થિત થયું અને પિંડી પગ ત્યાં મગરવાડામાં જ રહ્યા. વર્ષો બાદ આ ક્ષેત્રમાં ભૈરવ દૈત્યોનો ઉત્પાત ઘણો બધો હતો અને પોતાના શિષ્યોના રક્ષણ માટે માણેક શાહના ગુરુ તે સ્થાનમાં આવ્યા છે. અને તે સમયે ધ્યાન લગાવીને વિચાર કરે છે કે શું કરીએ તો આ ભૈરવ દૈત્યોનો ઉપદ્રવ ઓછો થાય. તે સમયે માણેક શાહ હવે એ યક્ષરાજ બનેલા છે, એમને વિચાર કર્યો કે મારા ગુરુની મારે સેવા રક્ષા કરવી જોઈએ, એમના કાર્યમાં એમને સફળતા આપે મળે એવું સહજ કરવું જોઈએ. અને તે સમયે એમને બધા જ ભૈરવો દૈત્યો જે હતા એમને સાધી લીધા છે અને એમને સાધી અને કાર્ય કર્યું. અને આ વાતથી એમના ગુરુ એમની પર ખૂબ પ્રસન્ન થયા. ગુરુ એમના આજે એમની પર પ્રસન્ન થયા અને એમને એમને સ્થાપિત કરવા માટે મહાસુદ પાંચમના રોજ કહેવાય છે મગરવાડામાં મંદિર નિર્માણ કર્યું અને ત્યાં એમના પિંડીની સ્થાપના કરી. મણિભદ્રવીરના ત્રણ જગ્યાએ સ્થાન છે. મગરવાડામાં એમના પગ છે, આગલોડમાં ધડ છે અને મસ્તક ઉજ્જૈની નગરીમાં છે. એવી એક માન્યતા છે કે જે વ્યક્તિ સૂર્યોદયથી સૂર્યાસ્તની વચ્ચે ઉજ્જૈન, મગરવાડા, ઉજ્જૈન, આગલોડ અને મગરવાડા ત્રણેય તીર્થોના દર્શન કરી લે છે, એની તમામ મનોકામનાઓ પરિપૂર્ણ થઈ જાય છે, બધી ઈચ્છાઓ એની પરિપૂર્ણ થાય છે. કઠિન છે, પણ આમ કરવાથી એ લાભ અવશ્ય મળે છે. અને આ રીતે એક જ દિવસમાં આ ત્રણ જગ્યાની યાત્રા કરવાનું મોટું પુણ્ય ફળ, કારણ કે સંપૂર્ણ એમની સ્વરૂપનું દર્શન થઈ જાય અને એના કારણે મણિભદ્રવીર રક્ષા કરે છે. મણિભદ્રવીરને પ્રસન્ન કરવા માટે ભોગ સામગ્રી અર્પણ કરવામાં આવે. ખાસ કરીને એમને પ્રિય પ્રસાદની અંદર છે સુખડી અને શ્રીફળ, ઘઉં અને ગોળની જે ઘી, ચોખા ઘીની સુખડી છે એમને અર્પણ કરવામાં આવે છે. મંદિરોમાં ત્યાં જ નિર્માણ થતી હોય છે, ત્યાં ભગવાનને ધરાવવામાં આવે છે. મણિભદ્રવીર આનાથી પ્રસન્ન થાય છે. એમને પ્રસન્ન થતા જીવનમાં ભોગ ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે છે, જીવનના સંકટો હોય એમાંથી મુક્તિ આપે છે. એમના વિશેષ મંત્રો છે જેમને પ્રસન્ન કરવા માટે આ મંત્રોનો જાપ કરવા લાભકારી છે. એમ કહેવાય છે કે શુક્લ પક્ષની પંચમી તિથિ અથવા કોઈ પણ ગુરુવારે મણિભદ્રવીરના દર્શન, પૂજન કરવા, એમના મંત્ર જાપ કરવા મનોકામનાઓને પૂર્ણ કરે છે. આ વિશેષ મંત્ર છે ઓમ અસિયાઉસા નમઃ શ્રી મણિભદ્ર દિશતુ મમ સદા સર્વકાર્યેષુ સિદ્ધિમ. ઓમ અસિયાઉસા શ્રી નમઃ શ્રી મણિભદ્ર દિશતુ મમ સર્વકાર્યેષુ સિદ્ધિમ. આ મંત્રનો જાપ કરવાથી યક્ષરાજ મણિભદ્ર પ્રસન્ન થાય છે. એમના સ્વરૂપની વાત કરવામાં આવે તો એ હાથી પર, એરાવત હાથી પર વિરાજમાન છે. કહેવાય છે સુકર જેવું એમનું મુખ છે, ચાર હાથ ધરાવ્યા છે, આયુધો ધારણ કર્યા છે. આવા ભગવાન યક્ષરાજ મણિભદ્રવીરના દર્શન કરી એમના પાંચમ કે ગુરુવારના દિવસે વ્રત જપ કરવામાં આવે તો એમના આશીર્વાદ પ્રાપ્ત થાય. સાથે આ મંત્રનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થાય છે. મણિભદ્રવીર સિદ્ધિ આપનારા છે. આર્થિક બાબતોના જે સંકટો હોય એને દૂર કરવા માટે વિશેષ આશીર્વાદ પ્રદાન કરે છે. એમ કહેવાય છે એમના માટે સ્તુતિ વંદના કરવામાં આવે છે. ધારેલું સૌ કામ કર સિદ્ધ કરવા છો દેવ સાચા તમે, અને ભોગના સગળા, ભયના સગળા વિનાશ કરવા માટે શક્તિશાળી છો તમે. સેવે જે ચરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી મણિભદ્ર દેવ તમને વંદુ ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવાના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતિ, એવા શ્રી મણિભદ્ર દેવને નમતા આનંદ થાય અતિ. તો આ રીતે મણિભદ્ર વીરની સ્તુતિ વંદના કરવામાં આવે, જેનાથી મણિભદ્ર વીર પ્રસન્ન થાય છે. મણિભદ્ર વીર કલ્યાણના દાતા છે. કહેવાય છે વીર મણિભદ્ર વીરના દર્શન કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મણિભદ્ર વીરનું સંસ્કૃતમાં પણ એક સ્તોત્ર છે. ઉત્તમ પ્રાર્થના કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. સ્તોત્ર છે: ઓમ નમામિ મણિભદ્રમ વંદે વીરમ મહાબલિમ વિપત્તિકાલે મામ રક્ષ રક્ષ મામ દેવ મણિભદ્રે. ઓમ આમ ક્રોમ હ્રીમ મંત્ર રૂપે મહાબલિમ રક્ષમ સદા મામ શરણમ શરણમ તવ રક્ષ મામ દેવ માણિભદ્રે. ભ્રામ ભ્રીમ ભ્રૂમ ભ્રહ મંત્ર રૂપે તવ ભક્તિ પ્રભાવત પ્રત્યક્ષમ દર્શનમ દેહી રક્ષ મામ દેવ માણિભદ્રે. ધર્માર્થ કામ મોક્ષશ્ચૈવ કામદાતૃ સુખ સંપદા મહાભીતિ વિનાશાય રક્ષ મામ દેવ માણિભદ્રે. જ્રામ જ્રીમ જ્રુમ જ્રહ મંત્ર રૂપે તવ શરીર શોભિતમ સ્ત્રામ સહતે તુ પ્રત્યક્ષમ રક્ષ મામ દેવ માણિભદ્રે. સુખડી શ્રીફલમ ચૈવ કામદમ મોક્ષદમ તથા આધિ વ્યાધિ વિપત્તિમ ચ રક્ષ મામ દેવ માણિભદ્રે. રાજભયમ ચોરભયમ નાસ્તિ ન ચ સર્પેણ દસ્યતે સર્વમંગલકારકમ દેવ રક્ષ મામ દેવ માણિભદ્રે. આ સ્તોત્રનો પાઠ કરવાથી મણિભદ્ર વીરના પૂર્ણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે, એમની કૃપા જીવનમાં ઉતરે છે અને જે પણ આધિ વ્યાધિ છે એ દૂર થાય છે. જો સંકટો ચાલતા હોય તો આ સ્તોત્રના પાઠ કરવા ખૂબ લાભકારક છે. વિશેષ ત્રણ મંત્રો છે. ઓમ હ્રીમ શ્રીમ ન ભદ્રે મણિભદ્રાય તુંગભદ્રાય ક્રામ ક્લીમ નમોસ્તુતે સ્વાહા. બીજો મંત્ર છે ઓમ હ્રીમ માણિભદ્રાય ભદ્રે નમોસ્તુતે સ્વાહા. આ મંત્રોના જાપ કરવાથી મણિભદ્ર વીરના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પણ મંત્રોના જાપ ગુરુવારના દિવસે અથવા તો અજવાળીએ પાંચમના દિવસે કરવા લાભપ્રદ નીવડે છે. આપના જીવનમાં જે સંકટો ચાલતા હોય એની પ્રાર્થના જો મણિભદ્ર વીરને કરવામાં આવે, સુખડી શ્રીફળ આ વિશેષ પ્રિય છે, આનો ભોગ ધરવામાં આવે તો તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.